આમાં પછી આ મા સાંકળ છે પાંચ હજારમાં રેગ્યુલર જેન્યુન વસ્તુ.
પાંચ હજાર
હા, પાંચ હજાર મીટર આવશે.
ઓકે.
મા સાંકળ બાર કોડમાં આવશે. આ આ પણ ઓરિજિનલ.
હા હા
આણંદ, નડિયાદ, ખંભાત, ભરૂચ, જામનગર, મોરબી, આ બધી જગ્યાએ આપણો માલ જાય છે.
ઓકે ઓકે,
અરે ભાઈ વાહ, જોરદાર છે.
તમને લાઈવ પ્રૂફમાં જ તમને બતાવી દઈએ.
બાકી તમારી ખુદની છે એમ ને?
આમાં એવું નહીં કે દોરો કાચો છે, દોરો પાક્કો જ આવે, પણ કાચ નહીં આવે, કેમ કે નાના છોકરાને વાગે નહીં એટલે.
હા,
પ્રીમિયમ
પ્રીમિયમ.
પ્રીમિયમ.
ક્વોલિટી આવશે.
વાહ
ટાઇટેનિયમ પાંડા નવ કોડમાં આવશે, અઢી હજાર મીટર આવશે.
વાહ ભાઈ વાહ.
આનું બોક્સ જોવો ખાલી, બોક્સ જ ખાલી સિત્તેર રૂપિયાનું આવે છે આનું.
હા હા વાહ રે ભાઈ વાહ.
વાહ.
કોડમાં આની શું પ્રાઇસ છે?
આમાં પણ ડેટ જોઈ શકો છો, પાંચસો પચાસ રૂપિયાનું આવે આ.
પ્રાઇસ શું છે? ઓકે. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા હોય ને હજી સુધીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ભાઈ ફટાફટ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હજી સુધીને તમે વિચારતા હશો કે makar Sankranti આવે છે અને ઉત્તરાયણ આવે છે અને તમે વિચારતા હશો કે આપણે પતંગના વિડીયા કેમ ન આવ્યા. દિવેશભાઈ પતંગના વિડીયા તમારી ખૂબ જ કમેન્ટ આવતી હતી, પતંગના વિડીયા મેકો. અને ખૂબ જ સ્ટાન્ડર્ડ જે આપણે દુકાનમાં પોગી ગયા છે, સલીમભાઈ માંજાવાળા પ્રખ્યાતમાં પ્રખ્યાત આપણે દુકાન છે સાવરકુંડલામાં, તો વિઝિટ કરવી છે એની દુકાનમાં. અને ચાલો, અને આપણે વરા વર્ષનો વિડીયો ઉતારેલો છે, એ ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખેલી છે, ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકો છો. તો અત્યારે સીધા ચેકઆઉટ કરી છે કઈ કઈ વસ્તુ ભાઈ નવીન આવી છે આ બે હજાર ચોવીસમાં. તો ચાલો એન્ડ સુધી વ્લોગને માણજો. બાકી તો ઘણા બધાની ભાઈ કોમેન્ટ આવતી કે ભાઈ એડ્રેસની વાત કરી દેવી, તો આપણે શનિવારી ભરાય છે ત્યાં આપણે જે સલીમભાઈ છે એના મુખ્યત્વે આપણે એડ્રેસ સાંભળીએ.
આપણે છે ને ઘણા લોકો એમ કહે છે કે એડ્રેસની બહુ પ્રોબ્લેમ થાય છે, તો પહેલા તમે એડ્રેસ જણાવી ગયો એનું.
Address Azad Chowk, Hill Park market, બરોબર?
હા, બરોબર.
કોઈને કોન્ટેક્ટ નંબર જોતો હોય તો કોન્ટેક્ટ નંબર.
નવ્વાણું નવ છ્યાસી એકવીસ હજાર, બરોબર?
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં.
અને અગાસી ઉપર આ વખતે રાખ્યું હતું.
હા હા, સામેની સામેની બાજુ હતું આપણે, અને બીજી દુકાન પણ જ રાખેલી છે, અને સામેની બાજુ રાખેલું હતું અને ત્યાંથી તો અત્યારે છે નહીં, અત્યારે અગાસી ઉપર રાખેલું છે.
હા, આજકાલ સલીમભાઈ કીધું કે બાકી આ સામે દેખાય છે.
અને પેલા તો માંજા પાવાનું એ લઈ લેવી, શૂટ કરી લેવી અને રીલનું પણ શૂટ કરી લેવી. અને અલગથી આપણે જે પતંગનો વિડીયો છે એ અલગથી આવશે. બાકી તો તો એન્ડ સુધી વ્લોગમાં માણજો. હવે અત્યારે આપણે ઉપર આવી ગયા છે અગાસી ઉપર, અને નીચે ઓલા વર્ષે નીચે રાખેલું હતું અને અત્યારે ભાઈ પુષ્કળમાં ફાળકા તમે જોઈ શકો છો. ફાળકા પુષ્કળમાં આમ ક્રેઝ હોય ને, પબ્લિકનો ક્રેઝ એટલો બધો છે ને ભાઈ, વાત પૂછવામાં ભાઈ જોઈએ. હજી તો ભાઈ અત્યારે તો પબ્લિક ઓછી થઈ ગઈ છે અને ભાઈ બપોરે ભાઈ પબ્લિક હતી, પુષ્કળમાં પબ્લિક.
માંજો દેખાડી દઉં કે માંજો જો આટલા કલરના છે અને માંજા ભાઈ જોઈ જો જોઈ શકો છો. ને ભાઈ રેલ ને બધું પવાય જ છે આ બાજુ. માંજો તમે જોઈ શકો છો, વ્હાઈટ છે, રેડ છે, વાદળી છે અને ઘણા બધા માંજા છે તૈયાર થઈ ગયેલા છે. ને ભાઈ પબ્લિક તો ભાઈ હજી તો હજી ક્રેઝ તો ફૂલે ફૂલ આવવાનો છે હજી. પબ્લિક તો હજી ડિમાન્ડ તો ફૂલે ફૂલ છે. આપણી જે ચેનલનું નામ દેશે અને આવશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરેલું દેખાડશો અહીંયા અને ડિસ્કાઉન્ટ ભાઈ ફૂલે ફૂલ આપી દેશે. આપણું ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવું હોવું જોઈએ. બાકી તો બે ફાળકા છે અને સામેની બાજુ આપણે ઓલખેરે દુકાન રાખેલી હતી, ત્યાં પણ અત્યારે પૂરી બંધ થઈ ગઈ છે. અને ભાઈ ફાળકા તો જોવો તમે ખાલી, જોરદાર બાકી ફાળકા. સાથે ભાઈ જોડાઈ ગયેલા છે. શું નામ તમારું?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ, ક્યાંથી આવો છો?
હા, સાવરકુંડલા.
સાવરકુંડલાથી. કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
હા, છ વર્ષ થઈ ગયા આપણે સલીમભાઈ હારે, ઘર જેવો સંબંધ છે.
છ વર્ષ થઈ ગયા. હા હા, તો એવું છે ભાઈ. ઓલા વર્ષે ભાઈ હતા એટલે હું ઓળખી ગયો. કેવો ક્રેઝ કેવો છે બાકી તો?
બાકી જો આવતે કેલા હું વીટવામાં હતો, આ કેલા હું પાવામાં આવી ગયો.
એવું છે, ઠીક, કાંઈ વાંધો નહીં. અને આમ અઢી હજાર અને આમ પાવાના કેટલા હશે?
અઢી હજાર એના દોઢસો રૂપિયા હાલે છે અને સ્પેશિયલના બસો રૂપિયા.
દોઢસો રૂપિયા. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. અને આ માંજો તમે ખુદ બનાવેલો છે કે?
ના, એ અમારે સલીમભાઈ બનાવે.
ઠીક, એટલે તમારે ખાલી પાવાનું જ કામ.
હા, પાવાનું.
ઓકે ઓકે. જો ભાઈ હજી તો ગળદી તો ફૂલે ફૂલ છે. અને ભાઈ અમારી સાથે છે સુમિતભાઈ ને કેવલભાઈ, એ F four S F four S vlog વાળા ભાઈ, ઘણા બધા યુટ્યુબર છે. અને સામેની બાજુ આ ભાઈ જયરાજભાઈ, તમે ઓળખતા હશો ઓળખતા હશો. અને આ જો આ વીટવાનું ચાલુ થઈ ગયું. જો અહીંયા થઈ ગયું છે વીટવાનું ચાલુ. હે તમારી રીલ છે એવું છે? કેટલા હજાર પાયું?
અઢી.
ઠીક, પાવાના કેટલા લીધા? દોઢસો. તૈયાર થઈ ગયું છે. કયું પાયું તું તે?
મેજિક.
મેજિક. પાવાના કેટલા લીધા?
એકસો પચાસ.
વાહ ભાઈ વાહ, જોરદાર બાકી દોરી છે ભાઈ. ને આ છે ભાઈ આપણે કેવલભાઈ નું છે. જો આ આ સામેની બાજુ કેવલભાઈ ઉભા છે ને એનું છે. હવે નીચે જ આવી છે અને રીલ ભાઈ ક્યાં ક્યાં ન્યુ આવ્યા છે રીલ એ પણ તમને દેખાડશું. બાકી તો એન્ડ સુધી માણજો વ્લોગને. અને ખાસ અને પતંગનો ભાઈ અલગ વિડીયો આવવાનો છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ભાઈ ઘણા બધા વિડીયો આવવાના છે હવે તો ભાઈ અઢળકમાં વિડીયો વિડીયો આવવાના છે પતંગના ભાઈ. તો તમારી ડિમાન્ડ હતી, ઘણી બધી કોમેન્ટ કરતા હતા ભાઈ પતંગના વિડીયો ક્યારે આવશે, પતંગના વિડીયો ક્યારે આવશે. હવે તમારો ભાઈ પતંગના વિડીયો લાવશે, તો એન્ડ સુધી ભાઈ બ્લોગને માણજો. અત્યારે જઈશું આપણે નીચે અને રીલનું શૂટ કરીએ છીએ અત્યારે. તો ચાલો, આપને સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તારું? અફઝલ. આપણા ભાઈ વિડીયા જોયો છે ફૂલે ફૂલ ભાઈ. Thank you so much હો ભાઈ, સપોર્ટ કરતા રહેજો અને વિડીયા જોતા રહેજો. હું પતંગ લેવા આવ્યા છો? કઈ પતંગ ને પાવા આવ્યા છો? પવાઈ ગયું છે, પતંગ ખાલી લેવા આવ્યો ભાઈ. ભાઈ ક્રેઝ તો જો ભાઈ, બાકી તો જો પતંગનો ક્રેઝ ફૂલે ફૂલ છે. જો અને અત્યારે આવીશું આપણે રીલ જે ન્યૂ આવી છે એ બાકી જોઈ છે. તો ચાલો, તો જયંતભાઈ કેમ છે, મજામાં?
બસ શાંતિ શાંતિ.
ઓકે ઓકે આપણે ગયા વર્ષે આપણે વિડીયો શૂટ કર્યો હતો ને આ વર્ષે આપણે નવીનમાં જે આવ્યું છે, પબ્લિકની ડિમાન્ડ હતી કે ભાઈ સલીમભાઈ માંજાવાળાની આ વિડીયો શૂટ કરો અને તમે વિડીયો ઉતારો અને ક્યાં ક્યાં નવી રીલ્સ ઓલી રીલ્સ આવી છે એ પણ તમે દેખાડો છો. હા, નવામાં.
નવામાં ચાર આઈટમ આવી છે.
હા
એક આ મેજિકા છે, એકે છપ્પન વાળાનું આવે છે, સસ્તું અને સારું આવે છે.
હા હા ઓકે,
એકે છપ્પન વર્ધમાનનો દોરો આવે છે અને ઓરિજિનલ છે. આપ હા, વર્ધમાન કંપનીનો.
વર્ધમાન કંપનીનો. હમ હમ
આપણે ત્યાં ડુપ્લિકેટ રીલ નથી મળતા, એ બરોબર પાક્કું ઓરિજિનલ જ વસ્તુ વેચીએ છીએ અને ચાઇનાની એવી કોઈ વસ્તુ નહીં, ઓરિજિનલ વસ્તુ.
ઓકે ઓકે હા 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 ઓરિજિનલ વસ્તુ એક કે છપ્પન મેજિકલ નવ કોડ આવશે ને?
મેજિકાનું આવશે એકે છપ્પન, આનો ભાવ છે નવ કોડ, નવ કોડમાં આવશે, ત્રણસો રૂપિયાનું આવશે આ.
ઓકે, ત્રણસો રૂપિયાનું.
પછી આનાથી નીચે એક આવશે, આ નવું આવ્યું છે આ વખતે, ડોન ગોલ્ડ, નવી વેરાયટી છે,
હા હા ઓકે. આની શું આની શું પ્રાઇસ છે?
બસો ને એંસી રૂપિયા, અઢી હજાર મીટર આવશે નવ કોડમાં.
બસો એંસી. વાહ ભાઈ વાહ. હા હા
પછી કિંગ પાંડા,
કિંગ પાંડા. ઓકે, આ વર્ધમાન કંપનીનું જ છે ને?
આનું બોક્સ બી બદલાઈ ગયું. હા, કંપની ડુપ્લિકેટ કોઈ વસ્તુ નહીં, ઓરિજિનલ જ બધું.
હા હા
ડુપ્લિકેટમાં શું છે, ડેટ એકદમ છે ને બે ત્રણ વર્ષ પહેલાની હોય, આમાં એક વર્ષ પહેલાની ડેટ છે.
હા હા
હા, તમે જોઈ શકો છો, તમને બતાવી દઈએ. પ્રીમિયમ.
પ્રીમિયમ ક્વોલિટી આવશે,
પ્રીમિયમ.
વાહ ભાઈ
ટાઇટેનિયમ પાંડા, નવ કોડમાં આવશે, અઢી હજાર મીટર આવશે.
વાહ ભાઈ વાહ.
આનું બોક્સ જોવો ખાલી, બોક્સ જ ખાલી સિત્તેર રૂપિયાનું આવે છે આનું.
હા હા વાહ રે ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
ટાઇટેનિયમ.
ટાઇટેનિયમ પાંડા નવ કોડમાં, આમાં પણ ડેટ જોઈ શકો છો.
ઓકે ઓકે નવ કોડમાં. આની શું પ્રાઇસ છે? પ્રાઇસ શું છે?
પાંચસો પચાસ રૂપિયાનું આવે આ, અઢી હજાર મીટર.
ઓકે. હમ હમ હા હા
આમાં પછી આ મહાસાકળ છે પાંચ હજારમાં, રેગ્યુલર જેન્યુન વસ્તુ.
પાંચ હજાર.
હા, પાંચ હજાર મીટર આવશે.
ઓકે.
મહાસાકળ બાર કોડમાં આવશે આ, આ પણ ઓરિજિનલ.
હા હા વાહ ભાઈ.
આમાં સ્કેન કરો ને એટલે તમને ડેટ બતાવી દે કે આ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે.
ઠીક.
આ કંપની તરફથી જ આવે છે સ્કેન કરવાનું. આમાં મોબાઈલમાં તમે ગમે ચેકો કરીને એપ આવે છે, એમાં ચેક કરી શકો છો.
હા હા ઓકે ઓકે જો ભાઈ જયરાજભાઈ છે ને લાઈવ દેખાડે છે અત્યારે, સ્કેનર કરશે અત્યારે
શું છે નહીં, લાઈવમાં જ તમને બતાવવાનું છે. રેડી? લાવો તો ભાઈ. જો ભાઈ, આ ક્યુ છે
આયરો આયરો
અત્યારે
અને નામ શું છે?
સ્કેનર અહીંયા મહાસાકળ
મહાચાકળ.
મહાસાકળ.
મહાચાકળ નામ છે, આ જોઈ લેજો. અને જો તમે લાઈવ ડેમો જોવો છે ને, જોવો તમે અહીં રાખો.
પડે જ ને એટલે
તો આ રીતનું છે અને આ એની વિશે બધી ડિટેલ આપશે.
આયરો એનો આર્ટિકલ નંબર આવી ગયો.
રેડી?
આયરો આર્ટિકલ નંબર અહીંયા આયરો સ્કેનરની નીચે
હા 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 જો.
બી ડબલ ઝીરો સેવન ક્યાં છે?
B double zero seven A E
હા, જો અહીંયા છે.
હા હા
two N.
અહીં લાવો, તમને આમાં જ પહેલાં બતાવી દઈ. પહેલાં આમાં જોઈ લો તમે, ચેકઆઉટ કરી લેજો. અને પછી અહીંયા જુઓ, રેડી, આ રીતનું બધું.
ગોલ્ડ પાંડા સૌથી બેસ્ટ પ્રીમિયમ વસ્તુ.
ગોલ્ડ પોન્ડા. હમ હમ
વાહ ભાઈ વાહ.
બોક્સ જોવો ખાલી.
વાહ ભાઈ, બાર તાર આવશે ને?
અને ગયા ગયા વર્ષમાં અને આ વર્ષમાં કઈ ભાવમાં ફેરફાર કઈ રીતનો કઈ છો છે?
નહીં, સેમ ભાવ.
નહીં, સેમ જ ભાવ છે, રિઝનેબલ ભાવ છે.
આપણે ત્યાં રિઝનેબલ જ ભાવ હોય છે હર વખતે.
ઓકે ઓકે, હા
આ પણ વર્ધમાનનું આવશે અને ગુજરાતની શાન કહેવાય પાંડા ગોલ્ડ
હા
હા હા,
એટલે.
હા રે
પાંડા.
બાર તારમાં આવશે, અઢી હજાર મીટર. આનો પાંચસો ચાલીસ રૂપિયા ભાવ છે.
હા,
આ બાજીગરનું શું છે?
ભાવ તમે ચેકઆઉટ કરતા લેજો, કમ્પેરિઝન કરી લેજો, એ માટે જ તમને બતાવી છે, નકર રીતનો
પાંચ હજારનું.
બાજીગર મળતો
હા હા,
ભાવ છે.
બાજીગરનો માલ અત્યારે મોસ્ટ ઓફલી ખલાસ થઈ ગયો છે, પણ આપણી પાસે મળી જશે ને.
અત્યારે હા પાંચ હજાર.
હા, પાંચ હજાર મીટર. અને એવું નથી કે બજારમાં માલ નથી તો આપણે ભાવ વધારે લેવાનો છે,
હા હા,
હમ
એવું નથી. આપણે ત્યાં જે રેગ્યુલર ભાવ છે એ જ રેગ્યુલર ભાવ છે, ચારસો ને ત્રીસ રૂપિયા પાંચ હજાર મીટરનો.
ઓકે ઓકે,
પાંચ હજાર. હા,
પછી આમાં ને આમાં ચેલેન્જ આવે.
હા,
ચેલેન્જ પણ અત્યારે નથી બજારમાં, શોર્ટેજ છે, માલની શોર્ટેજ છે, એટલે પણ આનો આનો પણ રેટ છે સેમ જ રેટ છે, ચારસો ને ત્રીસ રૂપિયા
હાલમાં છે જ નહીં. હા હા,
ઓકે ઓકે.
ચેલેન્જનો અને બાજીગરનો.
અને જૈનભાઈ, ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ આપણે સાવરકુંડલામાંથી જે ગામડે કોઈને શોપ કરવી હોય તો તમે ભાવમાં ફેરફાર એ લોકોને કરી દો,
હા, થઈ જાય છે, થઈ જાય
થઈ જાય.
અહીંથી માલ લઈ જાવ હોય તો.
છે. કાલે જ અમે માલ આપ્યો એક જણાને છ.
હા,
એમાં પણ હું લાઈવ બતાવી શકું છું તમને.
ઇન્સ્ટાગ્રામની આઈડી તમારે જણાવી દેજો.
S M S M dot M પછી underscore Manja makers,
okay
Okay okay, D M, તમે ડીએમ કરી શકો છો.
S M Manja makers, D M કરી શકો છો.
જેમ કોઈ પણને કાંઈ પ્રોબ્લેમ હોય તો
ઓકે
હા,
ડીએમ કરી શકો છો, અને કોઈ પણને કાંઈ વસ્તુ મંગાવવી હોય તો પણ ડીએમ કરી શકો છો.
ઓકે ઓકે.
કરી શકીએ છીએ.
ઓકે, ટીઆરમાં દેખાડે છે તમે?
અને
સોની
હા હા,
હા હા,
સોની સ્કાય કિંગ
તમારું મેન્યુફેક્ચરિંગ છે?
અમારું મેન્યુફેક્ચરિંગ.
હમ
આ આપણો જો એટલી જગ્યાએ માલ જાય છે, અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ, અમરેલી, સાવરકુંડલા, જુનાગઢ, બોટાદ, ભાવનગર, વિરમગામ, આણંદ, નડિયાદ, ખંભાત, ભરૂચ, જામનગર, મોરબી, આ બધી જગ્યાએ આપણો માલ જાય છે.
સુરત, બરોબર.
ઓકે ઓકે.
એમાં મોસ્ટ ઓફલી સુરત અને અમદાવાદમાં સિત્તેર ટકા માલ અમદાવાદમાં અને સુરતમાં જ જાય છે.
હા હા,
આનો દોરો જો, પ્રીમિયમ વસ્તુ આવશે.
આ
ખુદનું તમે પાયેલું છે?
અમારું પોતાનું જ, અમારું નામ છે સોની સ્કાય કિંગ.
હમ હા હા,
આ દોરાનું નામ પણ છે સોની સ્કાય કિંગ. આનો દોરો જોવો,
આ તમને લાઈવ પ્રૂફમાં જ તમને બતાવી દઈએ.
અરે ભાઈ વાહ, જોરદાર છે બાકી.
રેડી? વાહ ભાઈ વાહ.
આ પચીસો મીટર છે,
હા,
હા
આનો પાંચસો ને પચાસ રૂપિયા રેટ છે. આ
હા,
પાંચ.
નવ કોડમાં આવશે અને બાર કોડમાં જોતું હોય તો અત્યારે અવેલેબલ નથી, કેમ કે માલની થોડી શોર્ટેજ થઈ ગઈ છે એટલે. બાકી બાર કોડનો રેટ છે આનીથી સો રૂપિયા વધારે.
બાર કોડનો શું ભાવ છે?
આ પાંચસો પચાસનું છે, એ છસો પચાસનું છે.
આની શું પ્રાઇસ કીધી તમે? આની શું પ્રાઇસ કીધી?
આ પાંચસો પચાસ રૂપિયાનું આવશે,
હા હા,
ઓલી છસો પચાસ.
એ છસો પચાસ રૂપિયાનું આવશે.
ઓકે.
Okay okay
આમાં કેટલી હજાર આવશે?
આમાં હજાર મીટર બી આવે, અઢી હજાર મીટર બી આવે છે અને પાંચ હજાર મીટર બી.
હા
પાંચ હજાર મીટર આપણે આ વર્ષ આ વર્ષે જ શરૂ કર્યું છે, ગયા વર્ષે ન હતું પાંચ હજાર મીટર.
હા, ઠીક ઠીક, હા હા.
okay okay.
અને નાના છોકરા માટે હવે કાંઈક વેરાયટી બતાવજો. આમાં આ બધી વેરાયટી આવી ગઈ છે આપણે.
આ બધી આવી ગઈ બધી.
આમાં હજાર મીટરમાં જે આવે એ નાના છોકરા માટે આવે છે.
હા હા
હા,
પછી નાના છોકરા માટે આ બધું છે, પાંડા, ગેંડો.
એ નાના છોકરાને લઈ લો, નાના છોકરા ઘણા કમેન્ટ કરતા હોય કે ભાઈ અમારી માટે કઈ આવતું નથી, નાનામાં શું છે, એમાં શું વેરાયટી, એ થોડુંક જણાવી દો.
નાનામાં બી અમારી તૈયાર ફિરકી છે.
હા
આ જો, આ અમારી તૈયાર ફિરકી નાના,
હા હા
હા
આ પણ સોનીની જ છે, બચ્ચાઓ માટે સ્પેશિયલ.
ઠીક. હા હા, તમારી ખુદની છે એમ ને?
આમાં એવું નહીં કે દોરો કાચો છે, દોરો પાક્કો જ આવે, પણ કાચ નહીં આવે, કેમ કે નાના છોકરાને વાગે નહીં એટલે.
હા હા
આમાં કેટલા?
રૂપિયા ફિરકી સાથે બધું.
પાંચસો મીટર દોરો, પાંચસો મીટર દોરો.
ફિરકી સાથે બધું કમ્પ્લીટ, પાંચસો મીટર દોરો, પાંચસો મીટર પૂરું.
ઓકે.
અહીંયા ફાળકામાં ઉપર તમારે ટ્રાય કરીને જોવું હોય તો ટ્રાય કરી શકો છો, માપીને જોવું હોય તો માપીને બી જોઈ
હા
હા,
શકો છો, એટલી જવાબદારી.
વાહ ભાઈ, લાઈવ પ્રૂફ જ તમને બતાવવાનું થાય છે, એટલે કોઈ પ્રશ્ન તમારે ઉઠાવવાનો થાય
જો ભાઈ,
એક આ ગ્રીફિલ છે, બાજીગર છે, બાજીગર એકસો ત્રીસ રૂપિયા, હજાર મીટર પૂરું આવશે, નવસો મીટર આવશે પૂરું.
આ બાજીગરનો શું ભાવ છે? હા હા ઠીક.
અને આ પણ ઓરિજિનલ, ડુપ્લિકેટ કોઈ વસ્તુ નહીં, આ એચપી થર્ડવાળાનું આવે છે.
હા હા
આમાં જો આર્ટિકલ નંબર મારેલા જ હોય, ઓરિજિનલ બોબિન જે હોય ને એમાં આર્ટિકલ નંબર મારેલા જ આવે છે, ડુપ્લિકેટમાં નહીં મારેલા હોય.
હમ
અને આવી રીતે આવું બધું પ્રૂફ હોય જ તે.
પ્રૂફ હોય ત્યાં.
હા,
હા, એટલે ઓરિજિનલ જ ભાઈ માલ જ છે.
ઓરિજિનલ જ, ડુપ્લિકેટ કોઈ વસ્તુ મળતી જ નથી અહીંયા, કેમ કે અહીંયા પચાસ વર્ષ જૂનું છે.
હા હા હા, એ તો સારું.
મારા મામાના દાદાના દાદા બેઠતા હતા અહીંયા.
એટલે કમસે કમ કેટલી પેઢી થઈ ગઈ?
પેટી થઈ ગઈ.
ત્રણ
ત્રણ થી ચાર પેઢી, ત્રણ
ઓકે, વાહ
ત્રણ થી ચાર પેઢી.
ત્રણ પેઢી તો સમથિંગ થઈ ગઈ છે.
ભાઈ વાહ. ને આ એચપી નું છે?
ઓકે ઓકે
આ એચપી જ છે ને?
આ એચપી ગુજરાતની શાન, આ પણ બસો ને વીસ રૂપિયાના છે એચપી થર્ડના.
હા હા, બસો ને વીસ.
હા, અને આમાં ને આમાં પાછું આ ટ્રસ્ટ આવે છે, આના બસો ને દસ રૂપિયા છે. આ નવ કોડમાં આવશે બે.
હા ઓકે.
અને એક આ નવું આવ્યું છે વર્ધમાનનું એચપી થર્ડ, આ પણ એચપી થર્ડ જ છે.
ઓલા વર્ષે હતું કે નહીં હતું? આ આ વર્ષે આવ્યું છે ને?
નહીં, આ આ વર્ષે જ આવ્યું છે, આ વર્ષે જ આવ્યું છે. આ
હા ભાઈ, આ વર્ષે આવ્યું છે. નવ કરોડનું છે ને?
નવ કોડમાં અઢી હજાર મીટર,
અઢી હજાર. ઓકે.
ઓકે
આનો પણ બસો ત્રીસ રૂપિયા રેટ છે.
હા, સુપ્રીમમાં આપણે સુપ્રીમમાં દેખાડી દો, સુપ્રીમમાં.
સુપ્રીમ પાંડા બાર કોડમાં આવશે, સુપ્રીમ પાંડા રજવાડી.
હા હા
અને આપણી પાસે માલ ફ્રેશ જ આવે છે, એવું નહીં કે ગયા વર્ષનો માલ, બધો માલ ટોટલી ફ્રેશ.
ઓકે.
અહીંયા તેર તારીખે સાવણો લાગી જાય છે દુકાનમાં, એક વસ્તુ નહીં પડી હોય અહીંયા.
હા હા હા, વાહ ભાઈ વાહ, જોરદાર.
વાહ,
બાકી હવે શું દેખાડો છો?
બીજું નવીન મગાવ્યા?
ડોન, આજે આપણે ડોન જોયું ને, ડોન ગોલ્ડ, એ જ કંપનીનું છે આ, પણ આ થોડું સસ્તું, જે મતલબ મિડલ ક્લાસ લોકો હોય એના માટે છે આ, જે મતલબ પૈસા નહીં ખર્ચી શકતા હોય તો એની માટે બી છે.
હા ડો હા
આપણી પાસે ટોટલી બધા કસ્ટમરો માટે છે.
આની શું પ્રાઇસ છે?
આના બસો રૂપિયા છે ખાલી.
હા હા, આ વર્ષે આ વર્ષે હતું કે?
ડોન નવું જ છે આ, આખા બજારમાં તમને નહીં મળે,
ઠીક છે.
નવું આવ્યું છે એમ?
નવું આવ્યું છે, આ આપણી પાસે જ મળશે.
ઓકે ઓકે ભાઈ, ઘણી બધી આપણે રીલ જોઈ અને ભાઈ તો ચાલો, અને હજી તો ભાઈ પતંગનો વિડીયો આવવાનો છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવે તો ભાઈ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પતંગનો વિડીયો આવવાનો છે જલ્દી, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો અત્યારે Bye bye.
એ નહીં.